નવી બનેલી રોડને ચંદ દિવસમાં જ ખોદવામાં આવી, સિલવાસા નગર પરિષદ સામે પ્રશ્નો ઉઠ્યા. સિલવાસા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે સાત માર્ચે ઉદ્ઘાટિત થયેલ નમો મેડિકલ એન્ડ રિસર્ચ સેન્ટરના આગળની નવી બનેલી રોડ માત્ર થોડા જ દિવસોમાં ખોદી નાખવામાં આવી, જેને કારણે સિલવાસા નગર પરિષદ એસએમસીની કાર્યશૈલી પર ગંભીર પ્રશ્ન ઉઠી રહ્યા છે. દાદરા નગર હવેલીના પ્રશાસકોનું દ્રષ્ટિકોણ સ્પષ્ટ છે કે એકવાર રોડ બની જાય પછી તેને ફરીથી ખોદવી કે નષ્ટ કરવી ન જોઈએ. પણ સિલવાસા નગર પરિષદ આ દ્રષ્ટિકોણ જાળવી રાખવામાં નિષ્ફળ ગઈ, કારણ કે હવે જે બનેલી નવી રોડને ટૂંકા ગાળામાં જ તોડી નાખવી પડી. નગર પરિષદની હદમાં આવેલા પીવાના પાણી પુરવઠાની લાઇન એક ખાનગી એજન્સી દ્વારા જાળવી રાખવામાં આવે છે અને આ લાઇનની ગુણવત્તા મુદ્દે ઘણા સમયથી વિવાદો ચાલી રહ્યા છે. છતાં યોગ્ય તપાસ કર્યા વગર નવી રોડનું નિર્માણ કરવામાં આવ્યું, જેના પરિણામે ફરીથી નગરજનોના પૈસાનો બગાડ થઈ રહ્યો છે. આ મામલે શહેરવાસીઓમાં ભારે રોષ છે. લોકોએ પ્રશ્ન ઉઠાવ્યા છે કે જ્યારે પાણીના લાઇનમાં તકલીફ હતી ત્યારે પહેલાં જ તેનું સમારકામ કેમ નહોતું કરાયું? અંતે પરિણામ એ આવ્યું કે નવી બનેલા રોડને તોડી નાખવાની નોબત આવી. આ લાપરવાહી માટે જવાબદાર અધિકારી પર પગલાં ભરવા અને ભવિષ્યમાં આવી ભૂલોનું પુનરાવર્તન ન થાય તે માટે કડક નીતિઓ અમલમાં મૂકવાની માંગ ઉઠી છે. જો નગર પરિષદની કામગીરી આ જ રીતે ચાલતી રહેશે તો સિલવાસના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની હાલત ક્યારેય સુધરી શકશે નહીં ને સામાન્ય નાગરિકોના કરવેરા દ્વારા વસૂલાયેલા પૈસાનો બગાડ ચાલુ જ રહેશે.